સીતારામ બધા ડાયરાની. તો અટાણમે અટાણમે ઘણું બધું હાલે. લાડવા કરવાથી પિંડિયા દયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાવ થાય મારે.
ને અમારે ધાણી લેવા ભાઈઓ આવ્યા હે ને.
હા, ટાણમાં એને જોતી હે વાવેતર કરીએ ને માણસ વરે બીજા.
હા, સા થાય ધાણી હે બિયારણની વેચવાની.
હા,
તો કાંથી વાવડ એને થયા હે.
હું વિડીયો જોઈએ ને વિડીયોમાં.
ત્યાં વિડીયો અમે મૂક્યો હતો, વિડીયો જોયો હે. હા, એ હિયારું પિત્તનું ચાલુ થઈ જાય ને બધું.
મોડું થઈ ગયું ને લાત પાસે માથે માણસ વાવે જ નહીં.
હા, મોડું. હા
મેં થયો એમાં ઈ ધકેલાણા.
હા, ઈ ધકેલા. તો જો કોઈની ધાણી લેવી હોય, બિયારણ સારું હે, તો કોન્ટેક્ટ કરજો.
હા હા, પેક કરીને રાખી, પ્લાસ્ટિક પેકિંગ ખખડે.
હા, પ્લાસ્ટિક પેક છે હો,
હા,
ખખડે. હા હા, તો સાદે આવવા ને બાકી જવા જયભાઈ ને લાડવા પૂરા થઈ ગયા હતા ને.
આજ રવાનો લોટ ને ચણા લોટ નાખતા ભૂલે ગઈ હું તામડી.
અમે નાખીએ રવાનો ચણાનો થોડોક.
હા, થોડોક રવા નાખીએ, થોડોક ચણા નાખીએ, પણ આજ ભૂલાઈ ગયું. પછી પીંડિયા વારે લીધા તારે વહાણે પછી કામ થાય.
ને ભેગી આ ઘંટી આલે બાજરો દરાય તો અવાજ આવતો હે બેકગ્રાઉન્ડમાં.
હા, બાજરાનો લોટ
સાદે આવા
એમાં જવાર બાજરો બે ભેગા મિક્સમાં હે.
જવાર બાજરા રોટલામાં જવાર બાજરા મિક્સ ના થાય.
હા.
જો આ કાંટો બહાર પડ્યો. આજે મને આવ્યા હતા ને ધાણી લેવા. ધાણી જોખી નકર તો કાંટો મેલી ગયો પડ્યો રહેતો. એવા બહાર આવે ગો ધાણી લેવા. ઘણા એના ફોનો ના આવે, જેમાંથી થોડાક બાસકા ઉતાર્યા તે ભાઈ લેગા થોડીક.
ધાણીનું વેચાણ ચાલુ થઈ ગયું.
બોલો જઈ પાછું.
ધાણીનું વેચાણ ચાલુ થઈ ગયું, 10 મણ લેગા ને ફોન મલક આવે તે ધબધબાટી બોલવાની હે.
હા હા
જેની જોતી હોય એ વેલા હે લે જાજો, નકર ફોન ઘણા બધા આવે ગા.
હા હા
એટલે કેટલીક વધે ન વધે કઈ નક્કી નહીં.
હા હા
બહુ સારું બિયારણ હાંસવાલ છે, એ જોતી હોય ઝટ કરજો જરાક.
હા હા. ની બાકી અમે છે ને રોજીવાડે જઈએ, થોડુંક બેંકનું કામ હે ને એ કરવા હતો.
આધાર કાર્ડ ને અપડેટ થઈ ગયું ને, એવી બધું અપડેટ કરાવવું છે ને.
હા, આ છોકરે સંપલ તો નથી પહેર્યા.
हाँ, अब मेरी बारी।
જઈ ત્યારે સંપલ લેતી આવ.
આ સંપલ લે,
હા,
ના, નથી લેવ્યા.
સંપલ તો પહેરવા જોઈએ ને, બહાર જાય ને પગા.
સંપલ નથી પહેરવા.
ના.
હા, ઉઘાડા પૈકી ન હોય.
આલ્યો, હા પકડો તો તમે સંપલ લેતી આવે ને.
हाँ, अब ऊपर।
હા, આ જો અમે ઠેલો લીધો ઓનલાઈન, એટલે પર્સ.
પર્સ પર્સ ઠેલો ઠેલો, આણે ગમે એવું લે દઈએ તો એ ઠેલો જ રહીએ, પર્સ કોઈ દી થાય જ નહીં.
હા, છે ને કાંક આડાવરા વિવાહમાં કાંક જઈએ ને તો એમાં જઈને પાણીનો હીહો જોઈએ, વરે કંઈક ને કંઈક ખાવાનું હોય કે સડો કે પહેરવાનો હોય ને ઠેલો એક હતો ને એ સેને મારે બગડે ગયું ને એને પટાઈ તૂટે ગા, એટલે પછી હવે લેવાની જરૂર. ત્યાં કોથળિયું જોરિયું લઈને જાય તે માણસ ભૂંડા લાગીએ. તે જા કાલે કે પ્રમણે દી જાય આવ્યો, મસ્તીનું હે ઝીણકું બેગ માપનું હે, તો આ લીધું.
લે જય, હાલો આપણે જઈએ વેલેરા.
હાલો એ જાવું ને, ચાલ હું મારો બેગ લે લાવું.
હાલો જાવો ને તો જે ફિટ થયો થેગું ને.
જોયું ચામાં?
હાલ હાલો અમે મળડાવેલીએ.
હા, મળાવે રહ્યો. હું તમને અંદરથી ત્યાં પછી દેખાડી, આમાં બધો માલ પડ્યો, માં હીહો મૂકવાનું બધું અલગ અલગ હે. ખોલે ને તમને દેખાડે દા. ચા એ કઈ ખાનું હે,
ચશ્મા પહેર લે કે નથી પહેરવા? તો મને દે દે, ન પહેરવા.
પછી આ પાણીનું ખાનું હે, પછી પાછું એક આ વેસલું ખાનું હે, ઝીણકું કઈ મૂકવું હોય પોકેટ કે ફોન કે. પાછું એક આ ખાનું હે, આ મોટું ખાનું હે, એવી રીતના હે ખાના. હાલો એ ભાગી.
भाई ऐसे ऐसे करके दिखाओ।
હાલ દેખાણા ને
અને જો વિડીયો ગમે ના તો લાઈક કરી દીજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ને. એવો અમે ભાગ્યા. હાલો
હાલ.
ઓય 3 2 1 કરવું
હા હાલ
એને ઈ કરવું જોઈએ. જઈ જાય મોટરસાઇકલમાં જાય તો ફૂલ તેજ નીકળે.
फुल भगाओ।
હાલ પગ ઉસો લે લે. ફૂલ તેજ તા ખાડામાંથી નીકળીએ તો ફૂલ તેજ પગાવીએ ને.
वालों
ઉગે આવ્યા અમે.
हम क्यों पहुंच गए?
हमको वहाँ पे पैसा जमा करवाना है
लेकिन क्यों?
क्योंकि हमारे पास बहुत सारा पैसा है, इसलिए।
और ये क्या है?
तो ये क्या है?
आ मशीन, ये मशीन की।
हैं?
અમે બેકમાંથી જઈએ, વાગે ગયો 1:30. મારું અડધું કામ થયું ને અડધું કામ ન થયું કે ને.
હાલે ચાલ.
हाँ अभी मैं करता हूँ।
હા
સૂપો પાણી પીવા લઈ આવ્યા હતા ને ત્યાં તપે ગઈ ત્યાં નાખ.
હાલે ને રે, હું મળાવે. હાલે આ નો તપે, આ બહુ તપે,
આ તો બહુ મારે તો બહુ તપતી. તમે બાપ દીકરા તમારા એટલે આમ નાખી લીધો.
આ નો તપે, કારો કલર વધારે તપે.
ઓકે, એ તો વાંધો
હાલે હાલ હાલ્યું ને રે, પાછું ધકે જાય હવે.
એવો મારે પછી મોડું થાય.
હાલે અહીં નીકળે જા, હું મોટરસાયકલ કાઢી અહીં બહાર નીકળે જા ની.
હાલો આઈનો નીકળો. થોડુંક કામ ન થયું પછી એ વરે કે ને પછી ને
બપોર પછી હું કરે નહીં હોય કોઈ બપોર
હા, જઈને એ ભૂખ લાગી હતી, કારું કે ઘર ઘેર જાઉં, દોઢ થઈ ગયા, બહુ મોડું થઈ ગયું. આવ્યા હતા જ અમે મોડું. હાલો.
હાલ એ મમ્મીને દે દે ને સુપો.
પિયા તળ્યા હતા ને એ અટાણે અટાણે મોરાણો કે ને.
ના,
ના ના, કાલે એક દી ભેગા તળ્યા ઈ તા ખવાણા ને, આ તો પાછો તળ્યો તો ને, આજ હવારે તળ્યો તો એ.
આ તો હવાય તો હરિયા ટોસા મારે ગયા હતા.
હા, આ એક આખણી તળ્યો, આ તો એટલો ઓરિયો ખાઈ ગયો. આ એ ખે.
રવા દીધો તો એને ખાવા થાત બિચારાને.
હા, હરિયાવને ખાવા થાય વરે ઈમાં ટોસા મારી વરે આ પીરા થઈ ગયેલા.
બીજો પાછા એમાં ટોસા મારી.
આપણે અહીંયા લે ખાવાના. આ પપિયા મજા કઈ નથી પાકતા. એ તો આજે મોડા પાખીએ હે મોટા નામાં કઈ દુઃખ નથી લાગતું. દુઃખ તો આમાં નથી, આમાં કોક કોક ઓલા થઈ જાય,
ઓડે ને સાંજા પડે.
અડે ને છંદા પડી જાય. અને
પાછા ઉપર જે જલાણા ને એ મલક આવ્યો.
હા ને અમારે આ વ્યાણી ને એવી ઉતામરી હે ને, તે વાગ્યા હતા હાડા શિયારક થયા પછી કારુક ને રાડ્યું નાખે. મા દોવે ને ત્યાં બેઠા ને અવાજ સાંભળે ને એ પૂરા.
મારે ગાંધે આંતરો ગાંધે છે.
હા, એ માને જવલ્યો કાન માંડે વા ઓલી બધું ને સાઈડ નાખી ઈ ખાય ને આ એક હાઠો ખાવા નથી ગઈ, આ જ ઉભે રેડ્યું નાખે,
ઓલા સા દેવા કે
ચ ચ ચ રેડ્યું નાખે,
હું બોલા તો રાઈડ ચાલુ કરે. મસાલા મુની રાંધા આ એક એક વાત કરાવે ને એમ તો જોઈ કરતો હું બોલવું જ પડે.
ખાવા નથી જતા ના ઊભી ઊભી રેડ્યું નાખે. તારું ટાણું થાય ત્યારે તું દોવે ને. એ જો વાહિંદા બાકી આ અમારે બહુ ઓયલું થયું હતું ને કિસણું, ત્યાં અમે બધું સાફ કરાવે નાખ્યું. એ વાહિંદા નાખવાનું હે, બધું સાફ તો બે દિવસ તડકો પડે હાવ ફૂકાવા માંડ્યું, પણ હજી વાહિંદા બાકી છે. પોપીઓ ખાઈને પછી વાહિંદા નાખીએ. અમારે આને કહેતા કે વેસે નાખવી, અમે વીડિયા મૂક્યા હતા, પણ બહુ મસ્તીની ભીંસ છે, દોવામાં હાવ હોજી છે. થાય કે સારું એ વેસાણીને નો વેસી નથી.
એ વાંધો નતો, હામટા થઈ ગયા નથી વેસે ના થઈ ગઈ બીજા હારામ હારી ઓલી જરાક સાગલી થાય કાઢલી આ તા ખાઈ જાય બધું, ખાઈ જાય તો દૂધ કરે.
હા, કોઈ વાંધો નતો, પણ હામટીઓમાં. હા
5 લીટર તો અહીંયા દૂધ લે.
હા, હા તો વ્યાણી 10 દી નથી થયા ને.
હા, 29 તારીખે જાણ.
ઘૂઘરી ખાઈ જાય, દાણ ખોર બધું ખાઈ જાય.
ઓલી કઈ ન ખાધું. ખાંડ ખાઈ રગો. ઘૂઘરી ખાઈ તો જ દૂધી વધે.